નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સાત પહેલો મહિનો બે હજાર ચોવીસ, વાર રવિવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. rajkot બારસોથી પંદરસો તેર, અમરેલી નવસો નેવુંથી ચૌદસો બેતાલીસ, સાવરકુંડલા બારસોથી ચૌદસો પાસઠ, Jasdan અગિયારસોથી ચૌદસો ને ત્રીસ રૂપિયા, botad અગિયારસો એકાણુંથી પંદરસો દસ, મહુવા નવસો પાસઠથી તેરસો સાઠ, ગોંડલ એક હજારથી ચૌદસો છવ્વીસ, કાલાવાડ બારસોથી ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, જામજોધપુર બારસો વીસથી ચૌદસો છ્યાસી, ભાવનગર બારસો દસથી ચૌદસો સોળ, જામનગર એક હજારથી ચૌદસો પંચાણું, બાબરા અગિયારસો નેવુંથી ચૌદસો ને છ્યાસી રૂપિયા, જેતપુર અગિયારસો એકથી ચૌદસો પિસ્તાલીસ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો અઠ્યોતેર, મોરબી બારસો પચીસથી ચૌદસો પંચોતેર, રાજુલા એક હજારથી ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, હળવદ બારસોથી ચૌદસો સાઠ, વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો એકાવન, તળાજા એક હજાર પચાસથી ચૌદસો ચોવીસ, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને નેવું રૂપિયા, જુનાગઢ અગિયારસો પચીસથી તેરસો છત્રીસ, ઉપલેટા બારસોથી ચૌદસો પંચાવન, માણાવદર બારસો પાંત્રીસથી પંદરસો પંચાવન, ધોરાજી એક હજાર છન્નુંથી ચૌદસો ને એકોતેર રૂપિયા, વિછિયા બારસો ચાલીસથી ચૌદસો ચાલીસ, ભેંજળ બારસોથી પંદરસો, ધારી એક હજાર એકથી ચૌદસો બાવન, લાલપુર તેરસો અઠ્ઠાવનથી ચૌદસો ને એકસઠ રૂપિયા, ખંભાળિયા તેરસોથી ચૌદસો બેતાલીસ, ધ્રોલ અગિયારસો આઠથી ચૌદસો પચાસ, પાલીતાણા અગિયારસો પંદરથી ચૌદસો ત્રીસ, હારીજ તેરસો બાવનથી ચૌદસો ને સત્તાવન રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.